શ્રી જાગૃત હનુમાનજી મંદિર ખાતે આજ રોજ અકોટા વિધાનસભાનો સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે નૂતન વર્ષના શુભ અવસર પર, વિક્રમ સંવત 2082 ને નૂતન વર્ષના શુભ અવસર પર અકોટા વિધાનસભા પરિવાર દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલન સમારોહનું આયોજન મુજમહુડા વિસ્તારમાં આવેલા જાગૃત હનુમાનજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા સર્વે જે કાર્યકરો હોય કે પછી નગરસેવકો હોય કે પછી લઘુમતી મોરચાના જે ભારતીય જનતા પાર્ટીના લોકો હોય કે પછી તેઓના પ્રશંસકો હોય, તેઓને તેઓ દ્વારા નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ સ્નેહ મિલન સમારોહમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ, વિવિધ વોર્ડના નગરસેવકો, લઘુમતી મોરચાના જે પદાધિકારીઓ હોય કે પછી કાર્યકરો હોય તેઓ તથા અલગ અલગ વોર્ડના પાર્ટીના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાને નૂતન વર્ષની, એટલે કે નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજે નૂતન વર્ષ છે. આજે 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 તો આખું વર્ષ ચાલુ છે. આપના ન્યૂઝના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે અકોટા વિધાનસભા જાગૃત હનુમાન મંદિર વોર્ડ નંબર 12 નિમિત્તે સ્નેહ સંમેલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં અકોટા વિધાનસભાના કાર્યકર્તાઓ હાજર રહ્યા. સાથે બધા કાઉન્સિલરોની પણ અહીંયા હાજરી હતી અને ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો. બધાએ સપોર્ટ કર્યો એ બધાના માટે બધાને ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને ફરી એકવાર આપ સૌને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આભાર.